બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, કદાચ આપો તો તમને કઈ નુકસાની નથી, બીજાને કામમાં આવે એવી વસ્તુ છે.
હલો,
બોલો, શું પૂછો છો?
અવાજ નહીં આવતો. હલો.
તમારો જવાબ તો હું એમને આપી શકતો હતો, પણ તમે પૂછો.
હા,
તમારે 24 ગુઠાનો ટુકડો વેચવો છે?
24 ગુંઠા જરાય તો થાય ને. અમે
તમારે વેચવો છે કે ખરીદવો છે?
વેચવું જ.
વેચવા વાળો તો હું જે વેચી નાખે, પછી જેને નામે ચડાવવો છે એને શેઢા પાડોશી હોય ને તો જ નામે ચડે,
વેચી નેડા પાડોશી હતું જ ના સર, એમ ને?
બીજા કોઈ ન વેચી શકો. એને એ જગ્યા વેચો છે એનો ખૂણો મળવો જોઈએ.
હા હા, બરાબર.
એટલું જ નહીં, હવે વિશેષ જાણકારી પણ આપી દઉં કે ટુકડા ધારાની ત્રણ જોગવાઈનું પાલન થવું જોઈએ.
હા હા, વાત કરી.
એક, જે ટુકડો વ્યક્તિ ખરીદી વેચવા વાળો તો વેચી શકે, ગમે એ વેચી નાખે, એને રૂપિયા મળે છે, હું કામ ન વેચે.
હા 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 હા, બરાબર.
લેનારને નામે ન ચડે. લેનારને નામે ચડવા માટે ત્રણ શરત પૂરી થવી જોઈએ.
હા હા
એક, એની શેઢો મળવો જોઈએ, ખૂણો ક્યાંક મળવો જોઈએ, શેઢો મળવો જોઈએ.
હા હા હા.
બે, કોઈના વચ્ચે અધિકાર ન હોવા જોઈએ, રસ્તાના હાલવાના, કુવાના, વાડના કાંઈ અધિકાર ન હોવા જોઈએ.
હમ હમ
ત્રણ, એના નામની જમીનો એ જ નામથી દસ્તાવેજ બનાવવાનો.
બરાબર.
બાજુની સંયુક્ત નામ હોય તો સંયુક્ત નામે બનાવવાનો, એટલે કે માલિકી એક સરખો હોવો જોઈએ.
હમ, બરાબર.
આ ત્રણ નિયમનું પાલન થતું હોય તો ટુકડા ધારાનો ભંગ નથી થતો.
હા હા, બરાબર.
નહીતર આવી જમીન કોઈ વ્યક્તિ ખરીદે તો એના નામે ચડે નહીં, અને જો ટુકડા ધારાનો કેસ ચાલે તો શ્રી સરકાર પણ થઈ જાય.
હા હા હા, બરાબર. હા હા
બોલો, સમજાઈ ગયું છે વ્યવસ્થિત?
હા, સમજી સર.
આવી અઢળક માહિતીઓ તમારી જાણકારી માટે કે હું તાલીમ કેમ્પમાં શીખવાડું છું.
હા હા
તાલીમ કેમ્પનો હેતુ જ મારો એ છે કે આ રીતે તમે ખાલી માહિતી લઈ શકો, માહિતી લીધા પછી જાતે કામ ન કરી શકો.
હા હા
જો જાતે કામ કરવું હોય ને વકીલના ખર્ચા બચાવવા હોય તો તાલીમ કેમ્પમાં આવી શકાય.
હા, બરાબર. હા. હમ હમ, બરાબર
તાલીમ કેમ્પનો હેતુ માત્ર એટલો જ નથી હું એક ખેડૂતને તાલીમ આપું, એક ખેડૂતને તાલીમ આપું તો અનેક વ્યક્તિને એના સગા સંબંધી મિત્ર સર્કલ બધાને ઉપયોગી થઈ શકે.
બરાબર. હમ હમ
કારણ કે હું એકલો તો આખા ગુજરાતમાં કેટલાકને પહોંચી શકીશ. એટલે મારો હેતુ તો એ છે કે એક વ્યક્તિને વ્યવસ્થિત ટ્રેન કરું તો એ 50 જણાને મદદરૂપ થાય, તો આ સેવાની જ્યોત જે છે એ ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચી શકે.
હમ, ના ના. હમ હમ, બરાબર બરાબર.
ભલે, માહિતી આપી દીધી મેં તમને બધી.
હા હા હા.
હા, બોલો, કઈ વિશેષ પૂછવું છે?
ના ના સર.
ભલે, આવજો.